Vadodara માં નાગરિકોના હાલ બેહાલ બન્યા છે, સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આપને જણાવી દઈએ, ગાયત્રીપુરા આવાસ યોજનામાં નરકાગારની સ્થિતિ સર્જાઈ છે. ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ છે. 6 મહિનાથી વગર ચોમાસે ડ્રેનેજના પાણી ઉભરાયા છે. આવાસ યોજનાના લોકાર્પણ બાદથી જ આ સ્થિતિ જોવા મળી રહી છે. ડ્રેનેજ લાઇનમાં ભંગાણથી પીવાનું પાણી પણ પ્રદૂષિત થઈ રહ્યું છે. કામ નહીં તો વોટ નહીંના નારા સાથે વિરોધ પણ દર્શાવવામાં આવ્યો છે. વોર્ડ નંબર 10ના કોર્પોરેટરને કરેલી રજૂઆતો નિષ્ફળ ગઈ છે.
અત્યારે જો ઉનાળો છે, પાણી તો હોવા જ ના જોઈએ રસ્તા પર આટલા તાપમાં. એમ પાપડા રેલા ઉતરે છે. અત્યારે આ પાણી જો, જવાનો રસ્તો, વૃદ્ધો છે, વડીલો છે, નાના છે, જે જઈ નથી શકતા. સાઈડમાંથી આ રીતે જવું પડે છે, આટલા ગંદવાડામાંથી જવું પડે છે. વાહનો જઈ આવી નથી શકતા. બાઇક પરથી આવતા જતા લોકો પડી જાય છે. તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી, બસ શાંતિથી બેઠા છે એમની ઓફિસોમાં.
કેટલા સમયથી આ સમસ્યાનો સામનો?
છેલ્લા 6 મહિનાથી આ સમસ્યા ચાલી રહી છે. અમે કાર્યવાહી અમે આગળ આપી છે, એમને નોટિસ આપી છે, એમને અરજીઓ આપી છે, જઈને રૂબરૂમાં રજૂઆતો કરી છે, પણ કોઈ કાર્યવાહી તંત્રને કરવી નથી.
આ ગાયત્રીપુરાનો વિષય છે, કદાચ મારા ધ્યાનમાં છે ત્યાં સુધી. તો ત્યાં ડ્રેનેજની એક ઓવરહેડ લાઇન હતી જે કોઈ કામ કરતાં તૂટી ગઈ. એના કારણે આ છેલ્લા 15-20 દિવસથી આ સમસ્યાનું ઉદ્ભવન થયું. તો એના માટે અમે 2 દિવસ પહેલાં આ ઓવરહેડ લાઇન નવી નાખવા માટે ત્યાં માણસો ગયેલા. સ્થાનિક લોકોએ લાઇન નાખવા ના દીધી. એ લોકોનું એવું કહેવું હતું કે અમને મોટી લાઇન નાખો, પણ ઓવરહેડ લાઇન જે છે એ અમે 200 ડાયામીટરની આજુબાજુ નાખતા હોઈએ છીએ, જ્યારે મેઇન લાઇન છે એ લગભગ 450 ડાયામીટરની અમે ઓલરેડી મંજૂર કરેલી છે. સરોવરની જેવી ગ્રાન્ટ આવશે, એકાદ વીકમાં આવે એવું લાગી રહ્યું છે, તો એક વીકની અંદર અંદર અમે એ લાઇન પણ નવી નાખવાના જ છીએ.